તમને ભાન નથી પડતી?
ભાન તો બધી પડે છે, તને નથી ભાન પડતી.
હા, હું તમારા હારે બુદ્ધિ વગરની છું એટલે જ પૈણી છું.
સાનું મને રે, નકર મારો હાથ ઉપડી જાહે.
એલા એ, બંધ થાવ ને, આ હું મંડી પડ્યા છો?
તમે પાણી પીવો ને.
કમાવાનું તેવડ નહીં ને તો વાંઢું મરાય.
સાનું મને રે, નકર આગળ નાખવા મળે એમ કહું છું. વઈ જા તાર બાપની ઘરે.
વય જ જાઉં છું, રહેવું નથી તમારા ઘરે.
હે ભગવાન, આવા દી જોવા હારું થઈને મને તે જીવતી રાખી.
હય, મારા પાકીટમાં 500 રૂપિયા તે લીધા?
500 નહીં, 1000 હતા ને હજારે હજાર લીધા. તમારી તો પણ મારો હોસો ને પતાવી દઈશ, કહી દઉં છું.
પતાવી દે વાળી, તું છે ને તાર બાપની ન્યા જ વઈ જા ને.
વય જ જાઉં છું, લુખાવ તેમાં.
અરે અરે, હે ભગવાન.
હાલી જ. એ ડોહીમાં, હું જાઉં છું મારા પિયર. તમારા દીકરાને કોઈ દી સમજાય હૈકા નહીં. ડોહીમાં.
વૈયા ગયા છે, હવે તું વઈ જા.
વયા ગયા એટલે?
ભગવાનના ધામમાં વયા ગયા છે.
તે મારા લીધે ગયા છે, તમારા લીધે ગયા છે?
તારા લીધે જ ગયા છે. હું મારું નામ
ઊભા ગાયે બાજતા હોય છો મારી યારે.
તારો અવાજ સાંભળી સાંભળીને જ મરી ગયા.
પણ હવે તો મૂંગા મરો. બા, એ બા.
હવે થોડા જાગે, બા બા કરતી તે.